એક સાથે આવ્યા બે ભાઈ, તેમની વગર દૂર શરણાઈ. પીટો ત્યારે તેઓ આપે સંગત, પછી આવે મહેફિલમાં રંગત. બતાવો શું? આનો જવાબ છે તબલા. એક મહેલના બે રખવાડા, બંને લાંબા બંને કાળા. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે મૂછો. એક પગ પર ઊભી રહું, એક જગ્યા પર અડી રહું, અંધારાને દૂર ભગાવું, ધીમે ધીમે પીગળતી જાઉં. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે મીણબત્તી. રાત્રે ગલીમાં ઊભા ઊભા દંડો લઈને મોટા મોટા, રહો જાગતા હોશિયાર કહેતો તે વારંવાર. બતાવો કોણ? આનો જવાબ છે ચોકીદાર. આંખો છે પણ આંધળી છું, પગ છે પણ લંગડી છું, મોઢું છે પણ મૌન છું. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ઢીંગલી. પાણી છે પણ બહાર નથી, પૂંછડી છે પણ વાંદરો નથી, દાઢી છે પણ મૂછ નથી, આંખો છે પણ જીભ નથી. બતાવો શું છે તે? આનો જવાબ છે નારિયેળ. ખાલી પેટ ખૂબ મસ્તાની, લોકો કહે પાણીની રાણી. બતાવો શું?
આનો જવાબ છે નાવડી. આવવું જવું તેને ગમે, જે ઘર જાય ટુકડા કરી આવે. બતાવો શું? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે આરી. વનમાં દેખાય છે તે છેલી, તેના પેટમાં લટકે થેલી. બચ્ચાને થેલીમાં છુપાવે, વનમાં લાંબા કૂદકા લગાવે. બતાવો કોણ છે તે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કાંગારૂ. વગર પાણીએ રૂપ ન લે, પાણીથી તે ગળી જાય. આગ લગાવીને ફૂંકી દે, અજર અમર થઈ જાય. બતાવો શું? આનો જવાબ છે ઈંટ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.